હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સિયારામ. કેમ છો તમે બધા? મજામાં? તમારા ફ્રી નવા બ્લોકમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે દિવાળી, એટલે આપ સૌને હેપી દિવાળી ને દિવાળીની બધાને શુભકામના છે કે બધાને નવા નવા પરિવર્તન પોતાના શરીરમાં અને ઘરમાં બધાને નવા પરિવર્તન આવે એ મારા હૃદયથી આપ સૌને શુભકામના છે. અને આજે છે દિવાળી, એટલે આજે આ દિવાળીના 12 મહિનાનો એક પહેલો તહેવાર એવો હોય કે બધાને નવા જૂનું કરવાનું હોય, જે પણ કામ હોય, ઘર હોય, મકાન હોય કે બહાર ધંધાથી બહાર ગયા હોય તો ઘરે બધા પરત આવતા હોય છે. ગારિયાધારની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં બધા લોકો આવ્યા છે અને ખૂબ જ ટ્રાફિક થાય છે ભાઈ. આમ તો બજારમાં જવાનું મન નહીં નથી થતું, એટલું બધું ટ્રાફિક થાય છે. સુરતવાળા લોકો આ ખેલે તો બધા આવી ગયા છે. ભાઈબંધ, દોસ્તારો, મિત્રો, જે કોઈ સુરત ધંધાથી ગયા હતા બધા અત્યારે આવે, કારણ કે આ તહેવાર એવો હોય કે જ્યાં પણ કામ ધંધા કરતા હોય તો અત્યારે 12 મહિનાના તહેવાર આપણે બધા ઘરે હળી મળી અને આ તહેવાર કરતા હોય. તો દિલથી બધાને હાર્દિક શુભકામના દિવાળીની. દિવાળીનો માહોલ છે, ફટાકડાના સ્ટોલ બહુ મોટી સંખ્યામાં નખાણા છે અને સુરતવાળા ખૂબ જ મોટી સંખ્યામાં આવવાથી સ્ટોલમાં પણ વધારો કરવામાં આવ્યો હતો. સ્ટોલ બહુ મોટી સંખ્યામાં નાખવામાં આવ્યા છે કે 66થી 70 સ્ટોલ છે, છતાં માર્કેટની અંદર ફટાકડો અમારે વધ્યો નહોતું. તો ખૂબ જ મોટી સંખ્યામાં ફટાકડાનું વેચાણ થયું છે.
હાલો, કેમ છો મિત્રો? તો બધાને જય સિયારામ. તો અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આજનો બ્લોગ આપણે અહીંયા ચાલુ કરી દીધો છે. અને આજ છે દિવાળી, તો દિવાળીની બધાને હાર્દિક શુભકામનાઓ. અને આજ તો બધાને આમ ઉત્સાહ હોય કે હાંજ ક્યારે પડે, કારણ કે ફટાકડાનો તે એટલો આમ ઉમંગ હોય છે. તો આપણે તો કાંઈ નવરા છીએ નહીં, કારણ કે આપણે આ કામ અત્યારે 2 દી વધારે સિઝન હોય. તો હું તો દિવાળી તે અને ધોકો તે ધોકાના અડધી રાત લગીને કામ કરીશ, ત્યાં લગીને મારું કામ હાલશે, એટલે હું કાંઈ નવરી નથી. તો બ્લોકમાં બના રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને જનક હવે પછી બધું દેખાડશે, કારણ કે દિવાળીમાં એ ભૂમિને મજા નહોતી, એટલે એને તે દવા બવા લઈને પાછા એ સાંજે એ કે હું ફટાકડા હું ફોડાવીશ. એટલે જનકને સમય છે, એટલે જનક રહે ભૂમિ હારે આજે, અને આપણે બેવાનું છે હંચે.